વડોદરામાં વ્યંઢળ સમાજ દ્વારા મતદાન. બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કરવામાં આવ્યું. ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચી કર્યું મતદાન. મતદાન મથકની બહાર ગરબાની બોલાવી રમઝટ. અંજુ માસીની તમામ લોકોને મતદાન કરવા અપીલ કરાઈ. અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને વાત કરી મતદાનની, જેમાં અંજુ માસીને મતદાન કરવા માટે સૌ કોઈ અપીલ કરી. મતદાન વડોદરામાં વ્યંઢળ સમાજ દ્વારા કરવામાં આવ્યું. બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કરાયું. ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચી મતદાન કરી રહ્યા છે. ત્યારે મતદાન મથકની બહાર ગરબાની બોલાવી રમઝટ. અંજુવાસીની તમામ લોકોને મતદાન કરવા માટે અપીલ.
મતદાન કરવો એ આપણો અધિકાર છે, કારણ કે અમે પણ વ્યંઢળ સમાજ એક દેશના નાગરિક છીએ, અમે પણ એક સ્થાન ધરાવીએ છીએ. અને આજથી ચાર થી સાડા ચાર હજાર વર્ષ તો બરાનપુરાની અંદર થયા. એના પહેલા અમારો સમાજ આજથી આઠ સાડા આઠ હજાર નવ હજાર પહેલા ન્યાય મંદિર અખાડો હતો, ત્યાં હતો. અને સદાયને માટે વ્યંઢળ સમાજ અમારો વોટિંગ કરવા આવી રહ્યો છે, હકથી અને વટથી વોટિંગ કરે છે. અને મારી શહેરની જનતાને તો ખાસ અપીલ છે કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, નો ડાઉટ ગમે ત્યાં રહેવું પડે છે, જરૂર છે, તો પણ આપણે આપણા જે મતદાન મથકે આવીને વોટિંગ કરે એ મારી.